સુરતની શિક્ષિકાના આપઘાત મામલે હવે પાટીદાર સમાજ મેદાને છે. રાજકોટના સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. લેવા પટેલ ટ્રસ્ટે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. પરિવારને ઝડપી ન્યાય મળે તેવી પણ માંગ કરાઈ. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટના પ્રમુખ છે જયેશ રાદડિયા અને હવે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. રાજકોટના સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. અગાઉ ખોડલધામ અને સરદારધામ પણ આવા પત્ર લખી ચૂક્યા છે અને હવે રાજકોટ સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટ તરફથી પણ સીએમને લેટર લખાયો છે. પરિવારને ઝડપી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે સંવાદદાતા રાકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રાકેશ.
જી, જે પ્રમાણે 13મી જુલાઈના રોજ સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા નિધિ પેલેસમાં રહેતા વાવડિયા પરિવારની 19 વર્ષીય જે યુવતી શિક્ષિકાએ ગળે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવી લીધું હતું અને પિતાએ સિંગણપોર પોલીસ મથકમાં જે અસામાજિક તત્વ વિરુદ્ધ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા અનુસાર જે યુવતી હતી તે ટ્યુશને આસિસ્ટન્ટ તરીકેની ફરજ બજાવતી હતી અને ટ્યુશને જતી આવતી વખતે તેનું જે છે તે પીછો કરી અને હેરાન પરેશાન કરવામાં આવતી હતી અને તેણે તે આ પગલું ભરવા માટે મજબૂર બનવું પડ્યું હતું. અને સિંગણપોર પોલીસે આ મામલે કુલ 2 લોકો પિતા પુત્ર વિરુદ્ધ છે તે દુષ્પ્રેરણા સહિતની વિવિધ ભારતીય ન્યાય સંહિતાની કલમો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જોકે હાલ આરોપીઓ વિરુદ્ધ કડક સજાની માંગ છે તે ચારે તરફથી ઉઠી રહી છે, જેના પગલે સુરત લેવા સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા પણ રાજ્યના મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે સમાજની અંદર આ પ્રકારના કિસ્સા બનવા એ ખૂબ જ ગંભીર બાબત છે. દીકરીઓની સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે સરકારની નૈતિક જવાબદારી છે અને આવા કેસની અંદર સંડોવાયેલા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને સમાજમાં એક દાખલારૂપી કાર્યવાહી કરવામાં આવે કે અન્ય આવા અસામાજિક તત્વો છે તે આવું કૃત્ય કરતા પહેલા પણ છે તે ડરે તે પ્રકારની જે માંગણી છે તે કરવામાં આવી છે કે કડક કાર્યવાહી થાય અને આરોપી વિરુદ્ધ સમાજની અંદર એક દાખલો બેસે તે પ્રમાણેની માંગ છે તે પત્ર થકી કરાઈ છે. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.